મા અંબાના ભક્તો માટે મહત્વના સમાચાર આવ્યા છે. શક્તિપીઠ અંબાજીનો પ્રસાદ માઈ ભક્તો ઘરે બેઠા મેળવી શકશે. અંબાજી મંદિરની વેબસાઇટ ww.ambajitemple.in પરથી ભક્તો મોહનથાળ અને ચીક્કીનો પ્રસાદ ઓનલાઈન મંગાવી શકશે. આ પ્રસાદ માટે ભક્તોએ પ્રીપેડ પદ્ધતિથી ઓનલાઈન ચૂકવણું કરવાનું રહેશે. વેબસાઇટ પર પેમેન્ટ થયા બાદ પ્રસાદની ડિલિવરી કુરિયરથી કરવામાં આવશે. મંદિરના પ્રસાદ કેન્દ્ર પર એક સ્ટોલ ખોલવામાં આવ્યો છે, ત્યાંથી પણ પ્રસાદ ઘરે ડિલિવરી કરવાનું બુકિંગ લેવામાં આવશે. હાલ પ્રાયોગિક ધોરણે મોહનથાળ અને ચીક્કીના પ્રસાદનું ઓનલાઈન બુકિંગ શરૂ કરાયું છે, જેમાં ભક્તો 80 ગ્રામ મોહનથાળના 5 પેકેટ, 200 ગ્રામ ચીક્કીના 2 પેકેટ, જ્યારે 100 ગ્રામ ચીક્કીના 4 પેકેટના ગુણાંકમાં ઓર્ડર આપી શકશે. ઉલ્લેખનીય છે કે યાત્રાધામ અંબાજીનો મોહનથાળ પ્રસાદ વિશ્વભરમાં સુપ્રસિદ્ધ છે. માતાજીના ભક્તો અંબાજી ખાતેથી મોહનથાળ અને ચીક્કી પ્રસાદની ખરીદી કરે છે. વર્ષે લગભગ 1 કરોડથી વધારે પ્રસાદના બોક્સનું અંબાજી ખાતે વેચાણ થાય છે. આજના આધુનિક યુગમાં માઈ ભક્તો દ્વારા ઓનલાઈન પ્રસાદ વેચાણ માટે રજૂઆતો મળેલ હતી, જેને ધ્યાને લઈને આ સેવા શરૂ કરવામાં આવી છે.
લાંબા સમયથી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટને યાત્રિકો તરફથી આ માંગણી મળી રહી હતી કે કંઈક રીતે અંબાજીનો જે પ્રખ્યાત પ્રસાદ છે, મોહનથાળ પ્રસાદ અને ચીકી પ્રસાદ, તેની હોમ ડિલિવરી ચાલુ કરવામાં આવે તો યાત્રિકોમાં જે આ શ્રદ્ધાની લાગણી છે તેનો ખૂબ જ સારો મેસેજ જશે. તો એ જ મેસેજને અને એ જ ભાવનાને ધ્યાને રાખીને માન્ય કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ ઓનલાઈન કુરિયર સર્વિસીસનું ઉદ્ઘાટન અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને એની શુભ શરૂઆત અમે અંબાજીનો જે પ્રસાદ છે તેની ડિલિવરીથી કરવા માંગીએ છીએ.